Surat શહેરના લાલગેટ વિસ્તારમાં લાલમિયા મસ્જિદ પાસે રૂપિયા એક કરોડની કિંમતનો એક કિલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપીને અઢારસો કિલોમીટરનો પીછો કરીને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડતી સુરત શહેર sog પોલીસ. સુરત શહેરમાં તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ શહેર sog દ્વારા લાલગેટ વિસ્તારમાંથી મેફેડ્રોન ડ્રગ્સનો વજન એક કિલો, કિંમત રૂપિયા એક કરોડને ઝડપી પાડવામાં આવેલ, પરંતુ આ જથ્થાની ડિલિવરી લેવા આવનાર અને ડિલિવરી આપવા આવનાર બંને આરોપીઓ નાસી ગયેલ હતા. જેથી આ બંને આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા આદેશ આપવામાં આવેલ હતા. જેથી sogના ટીમના સ્પેશિયલ ટીમનું ગઠન કરેલ, જે ટીમ દ્વારા બંને આરોપીઓને સંપૂર્ણ ડેટા મેળવી તેઓ બંને ઉપર ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા વોચ ચાલુ રાખી અને તે દરમિયાન ડ્રગ્સ મંગાવનાર મુખ્ય આરોપી મોહમ્મદ કાસિફ મુંબઈ તરફ નાસી છૂટેલ હોવાની હકીકત મળેલ. જેથી sogના માણસોએ તેમનો પીછો કરી મુંબઈ પહોંચેલ, પરંતુ આરોપી ત્યાંથી નીકળીને ઉત્તર પ્રદેશના ઉન્નાવ તરફ ભાગેલ હોવાની હકીકત મળતા ટીમ મુંબઈથી નીકળીને ઉન્નાવ પહોંચેલ, પરંતુ આરોપી ત્યાંથી પણ નીકળી બારાબાંકી જિલ્લાના દેવા શરીફ ખાતે નાસી ગયેલ હોવાનું જાણતા જેથી sogની ટીમના માણસો જરા પણ ચૂક કર્યા વગર દેવા શરીફ ખાતે પહોંચી આરોપી ત્યાંથી ભાગે તે પહેલાં જ મોહમ્મદ કાસિફ ઇકબાલ ઉર્ફે પસીના શેખ, રહેવાસી રામપુરા લાલમિયા મસ્જિદ પાસે લાલગેટ, સુરત અને નાનપુરાની ડોટીવાળા બેકરીની પાછળ મસ્જિદના મકાનમાં મોહમ્મદ અસલમ શેખ ઉર્ફે એમજી શેખનાઓના મકાનમાં અને હાલ ઉનાવા, જિલ્લો ઉત્તર પ્રદેશવાળાથી ઝડપી લેવામાં આવેલ છે. આરોપી ઉત્તર પ્રદેશથી સુરત ખાતે લાવી આરોપીની પૂછપરછ કરતા તેરે આ ડ્રગ્સનો જથ્થો મુંબઈ ખાતેથી પોતાના માણસો મારફતે મંગાવી છૂટક વેચાણ કરતો હોવાનું કબૂલ. હાલ આ સમગ્ર મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.